જય માતાજી. ટોપિક રાજકારણ. મને મારા મિત્ર એક દિવસ પૂછ્યું કે હે કૃષ્ણા, તને કે ફિલ્મ નાયકના હીરો અનિલ કપૂરની જેમ કોઈ એક દિવસ માટે સીએમ અથવા તો પીએમ બનાવે તો તું શું બદલાવી છે? મેં કીધું એલા ભલામણા, મને પ્રથમ પહેલાં તો રાજકારણ મારી સમજની બહારની વસ્તુ છે, એમાં મને કંઈ ટપ્પો પડે નહીં. અને મારા જેવી ગામડા ગામની છ ભણેલી લેડીઝને કોઈ રાજકારણ પીએમ કે સીએમ હું કેમ બનાવે? મને કે ખાલી જસ્ટ ઇમેજિન કરી કે કે તને કોઈ બનાવે તો તું આપણા દેશનો કયો બદલાવ ઈચ્છે કે એ તો સામાન્ય નાગરિકે વિચારી શકે ને કે તો તું જવાબ દે કે મને. મેં જો મને એવો કોઈ ચાન્સ મળે ને, પહેલાં તો હું એક વાત કરી દઉં કે દેશની નિર્બળતા દુર્બળતા એ જ છે કે અહીંયા ઝાઝા નેતાઓ અભણ્યા છે. મારું પહેલેથી એવું માનવું છે કે ભણેલો ને સાથે ગણેલો એવો નેતા હોવો જોઈએ. ખાલી ભણેલોય કોઈ કામનો નહીં અને હાવ ગણેલોય કોઈ કામનો નહીં. સમય પ્રમાણે અત્યારના વર્તમાન સમયને ધ્યાનમાં રાખીને ભણેલા સાથે ગણેલો નેતા જ્યારે સત્તા ઉપર આવે ને ત્યારે દેશની પ્રગતિ મનાય. અને એની અંદર જો ભ્રષ્ટાચારના વિચારો ન આવે તો. પણ મેં એને એવો જવાબ દીધો કે કદાચ હું એક દિવસ પૂરતી પીએમ સીએમ બનું તો પેલો બદલાવ તો એ લાવું કે દેશના દરેક મંદિરોમાંથી તિજોરી હટાવી દો, દરેક મંદિરોમાંથી તિજોરી હટાવી દો અને ભુવાઓ, ધૂતારાઓ, પાખંડીઓ, ખોટા બોલેલા આ બધાને એક્સપોઝ કરી કરીને લાલ વાહા કરાવી દો અને આ બધું ભારત દેશમાંથી બંધ કરાવું. એ કે કેમ એવું? મેં તને ખબર છે આવનારી નવી પેઢીને એના માતા પિતા તો એના સંઘર્ષની કહાની કહી અને એના જીવનના અનુભવો કહી અને સારા સંસ્કારો આપીને મોટા કરી જ રહ્યા છે. પણ જે માહોલ બહાર જઈને બગડે છે ને એ આ બધાય છે. દેશની નવી યુવા જનતાને ગલત રસ્તે દોરવાનું જે કામ કરી રહ્યા છે ને, ભગવાનની આડમાં, ધર્મની આડમાં, રાષ્ટ્રની નીવ જે મજબૂત કરવાને બદલે ખોખલી કરી રહ્યા છે ને, એ બધા આ લોકો છે. મને કે કૃષ્ણા ગજબ તારું માઇન્ડ છે. મેં માઇન્ડ સારું છે પણ મારી પાસે બીજું કોઈ અનુભવ નથી. અને અહીંયા પાછી એક સોખવટ કરી દઉં છું કે રાજકારણમાં મને પહેલાંય કોઈ રસ નહોતો ને અત્યારે કોઈ રસ નથી, એટલા માટે મેં આ વાત નથી કરતી કરી. પણ મારું એવું પહેલેથી અંગત માનવું છે કે દરેક વ્યક્તિ, દરેક નાગરિક એક નેતા જ છે. જો એના વિચારો ગમે એ લેવલે હોય, માણસ ગરીબ હોય, સામાન્ય ઘરનો હોય, મધ્યમ વર્ગનો હોય કે કોઈ ઊંચા લેવલનો હોય, પણ એના દરેકના વિચારો ક્રાંતિકારી હશે ને તો કોઈ નેતાની જરૂર ન પડે દેશને. એના વિચારો જ એવા ક્રાંતિકારી હોવા જોઈએ કે આ મારે કરે ને આ ન કરે, આ ગલત છે ને આ સહી છે. આ ભાન જો એને ઘરમાંથી તો દીધી જ હોય એના માતા પિતાએ, ન દીધી હોય તો એને એક ઉંમરે તો આવી જ ગઈ હોય, પણ જો પોતાના વિચારો સાથે જીવતો થઈ જાય ને તો કોઈની જરૂર જ નથી. અને હું તો ત્યાં સુધી કહું છું કે કૃષ્ણને હંમેશા યાદ કરો અને અનુસરવો, પણ જો તમારા માતા પિતાએ કૃષ્ણ ભગવાનના માતા પિતાની જેમ જ સંઘર્ષ કરેલો છે તો કૃષ્ણ ભગવાનને અનુસરવાની જરૂર નથી, તમારા માતા પિતાને જ અનુસરો. એણે જીવનમાં સંઘર્ષો કર્યા હશે તો એ જ એનો એ જ રાહ ઉપર હાલો. આજ તમને બધું સહી શીખવાડે. બાકી કોઈ ભુવન ધૂતારો આવીને એમ કે બટા તારી રાશિ પ્રમાણે તારે આમ થવાનું છે ને તેમ થવાનું છે ને, એલા ભાઈ એમાંથી બહાર નીકળો. અને પેલા તાર ધૂતારાને કહી હવે નમ્ર વિનંતી છે કે દેશની નવી યુવા પેઢીને તમે આ માર્ગે ન ધકેલો.
કારણ કે ખાલી ભણી જ ગયા છે. એની પાસે જો ગણતરનું જ્ઞાન કાઠિયાવાડમાં રહીને મોટા થયા હોત ને આવ્યું હોત ને તો એ તમારી પાસે ન આવત. પણ આ એક નબળાઈ છે માતા પિતાની હોતે, બરાબર? અને હું રોજ માતાજીને પ્રાર્થના કરું કે હે મા ભગવતી ખોડિયાર, એક અમારા સંતાનોને તમે કોઈ વ્યસનના રવાડે ન ચડવા દેતા, એવા કોઈ સંગતમાં આવી જાય તો એને દૂર રાખજો, એનાથી દૂર કરી દેજો, કારણ કે ચોવીસ કલાક માતા પિતા હારે નથી રહેતા. અને એક અમારા સંતાનો કોઈ આવા પાખંડીના વશમાં ન આવી જાય. આ પ્રાર્થના સતત એક માં કરતી હોય છે, મારી જેવી હજારો લાખો માતાઓ. જેને જેને મારી આ વાત હારી લાગી હોય કમેન્ટમાં પોતાનું મંતવ્ય જણાવજો કે તમે દેશમાં હું આગળ જઈને બદલાવ ઈચ્છો છો કોઈ પણ નેતા પાસેથી. જય માતાજી.